Vadodara શહેરના વારસિયા ખાતે આવેલા સંત માતા માયાદેવી દરબાર ખાતે મકરસંક્રાંતિ નિમિત્તે પતંગો તેમજ માંજાનું વિતરણ કરવામાં આવ્યું. શહેરના વારસિયા ખાતે આવેલા સંત માતા માયાદેવી દરબારના સાઈ કમલેશ લાલજી દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે, જેમ કે દરરોજે ગરીબોને નિઃશુલ્ક ભોજન, વિધવાઓને અનાજની કીટ તેમજ અન્ય સેવાઓ કરવામાં આવતી હોય છે. ત્યારે આજે મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે ગરીબોને ભોજન કરાવી તેમજ પતંગ અને માંજાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનું સમગ્ર આયોજન વારસિયા ખાતે આવેલા સંત માતા માયાદેવી દરબાર ખાતે કરવામાં આવ્યું હતું. આ જ રીતે વારસિયા વિસ્તારના ગરીબોને જમાડવાનું અવિરત કાર્ય સેવા કરતા આવ્યા છે.
આયો લાલ સભઈ ચો ઝૂલે લાલ, બેરા ही पार સદાઈ શૌકા. બોલ બાબા હરિગીર મહારાજ કી જય, માતા માયા દેવી કી જય. आज मकर संक्रांति के उपस्थित में बच्चों को पतंग, डोरा सब दिया गया है। हमारे यहाँ हर त्यौहार सब मनाया जाता है हर बच्चों को, जैसे कि आज उत्तरायण है, जो भी होली होगी, दिवाली होगी, हर त्यौहार को बच्चों को कुछ न कुछ दिया जाता है। आज उत्तरायण के निमित्त बच्चों को सबको पतंग और धागा दिया गया है। बोल बाबा हरिगिर महाराज की जय।